જય શ્રી કૃષ્ણ નમસ્કાર મિત્રો મારી આ એલજી ભક્તિભાવ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે સ્વામી શ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ સોળ હવે આત્મહત્યા નહીં કરું ની રજૂઆત કરીશું જન્મવું એ મોટે ભાગે એક સુખદ ઘટના ગણાય છે પણ મરવું એ દુઃખદ ઘટના ગણાય છે ભાગે શબ્દ એટલા માટે છે કે કેટલાકનું જન્મવું સુખદ નથી હોતું તેમના પોતાના માટે તથા કોઈવાર બીજાના માટે પણ એક પાંચ વર્ષની બાળા બળાત્કારનો ભોગ બનીને પ્રાણ ગુમાવે તેના જન્મને સુખદ કેમ કહેવાય કદાચ તે ના જન્મી હોત તો જ વધારે સારું હતું આવી જ રીતે કેટલાકના મૃત્યુ પણ કોઈવાર પોતાના માટે તો કોઈવાર બીજાના સૌના માટે સુખદ થઈ જનારા હોય છે કેન્સર જેવા મહાવ્યાધિથી પીડાતા માણસને દીર્ઘાયુષ્યના આશીર્વાદની નહીં શીઘ્ર અવસાનના આશીર્વાદની જરૂર હોય છે કેટલાક હાહાકાર મચાવનારા આતતાઈઓનું અવસાન લોકો માટે પરમ સુખદાયી બની જતું હોય છે પણ આ તો બધા અપવાદ થયા મુખ્ય નિયમ તો જન્મવું તે સુખદ અને મરવું તે દુઃખદ ઘટનારૂપ છે મૃત્યુ દુઃખદ છે જ પણ મૃત્યુના ઘણા પ્રકાર છે પકવાવસ્થા પ્રાપ્ત થયા પછી કોઈ વ્યક્તિ મરે તો તે બહુ દુઃખ ના કહેવાય પકવાવસ્થા પહેલાં જ કોઈ અકસ્માત વગેરેમાં મૃત્યુ પામે તો તે વધુ દુઃખદ થઈ જાય વળી કોઈ રાષ્ટ્ર ધર્મ કે માનવતાના હિતમાં પ્રાણ આપે તો તે ગૌરવભર ભર્યું મૃત્યુ કહેવાય પણ કેટલી વાર કોઈ આત્મહત્યા કરીને પોતાનું જીવન ટૂંકાવી નાખે ત્યારે પ્રસંગના સંદર્ભ પ્રમાણે તથા લોકોના અભિગમ પ્રમાણે તેની પ્રતિક્રિયા થાય આત્મહત્યા કરનારાઓ પ્રત્યે મારા મનમાં અમાપ લાગણીઓ છે કારણ કે મને સ્વયં તેનો અડધો અનુભવ છે માણસ આત્મહત્યા ક્યારે કરતો હોય છે જ્યારે જીવન તેના માટે અત્યંત ભારરૂપ બની જતું હોય છે ત્યારે ભૂખ કે માત્ર દરિદ્રતાના કારણે આત્મહત્યા કરનારા બહુ જ ઓછા મોટા ભાગે ગુંગળાયેલા જીવન અથવા અત્યંત પ્રતિષ્ઠિત જીવન જીવનના અતિ ભારને ઊંચી શકવાની ક્ષમતા ખોઈ બેસતા આવું પગલું ભારી લેતું હોય છે પશુ પક્ષીઓ કદી આત્મહત્યા નથી કરતા કારણ કે તેમનું સામાજિક તથા માનસિક જગત નહિવત છે જેમનું સામાજિક તથા માનસિક જગત ઘણું વિસ્તૃત હોય છે તેમના સુખ તથા દુઃખના કારણો પણ ઘણા હોય છે પ્રત્યેક સંબંધ સુખ માટે જ બંધાયો હોવા છતાં મોટાભાગે પોતાની અનાવડતને કારણે અથવા સામાવાળાની નાદાની કે નાદારીના કારણે દુઃખો વધુ આવતા હોય છે માનસિક આઘાતોના મૂળ પ્રેમ પ્રતિષ્ઠા અને અહમભાવમાં રહેલો હોય છે આ ત્રણેયનો ત્યાગ જેટલો મોટો તેટલો જ આઘાતનો ધક્કો પણ મોટો અત્યંત દિન હાલતમાં જીવતા ભિખારીઓ ભાગ્યે જ આત્મહત્યા કરતા હોય છે હા ઠંડીમાં થરથરીને ગરમીમાં લૂ લાગીને વરસાદમાં તણાઈને પ્રાણ ખૂનારા ઘણા હોય છે પણ ઠંડીમાં રોજ થરથર્યા કરવું તેના કરતાં આત્મહત્યા કરી લેવા દે તેવી વૃત્તિવાળા ભાગ્યે જ કોઈ હશે મને લાગે છે કે આત્મહત્યા કરી શકવા જેટલી હિંમત નથી એટલે જ તેઓ ભિખારી થયા છે તેમને પ્રેમ પ્રતિષ્ઠા અને અહમ ભાવમાં નું કશું જ નથી હોતું તેથી માનસિક જગતનો ત્યાગ બહુ થોડો હોય છે શારીરિક આવશ્યકતાઓ પૂરી કરવામાં જ તેમનો દિવસ વીતી જાય છે છતાં તે પૂરી નથી થઈ હોતી એટલે તેમનું ચિંતન મનન અધૂરી રહેલી આવશ્યકતાઓમાં રમ્યા કરે તે સ્વાભાવિક છે પણ જેમણે શારીરિક આવશ્યકતાઓ જરૂર કરતાં વધુ પ્રાપ્ત થઈ છે તેમનું મન રોજી રોટી મકાન કે કપડામાં નહીં પણ માનસિક જગતમાં રખડ્યા કરતું હોય છે આ માનસિક જગત કેટલીક વાર પ્રેમ જગત હોય કેટલીક વાર પ્રતિષ્ઠા જગત હોય તો કેટલીક વાર ભાવનું જગત હોય ઘણીવાર શારીરિક આવશ્યકતાઓનો અભાવ સાથે પ્રેમ તંતુ જોડાયેલો હોય ત્યારે દ્રવિદ્રતા ડાકણનું રૂપ ધરીને પ્રેમનું કોમળ ગળું દબાવી કાઢે પ્રેમ પ્રેમને ભેટવા જેટલો આતુર હોય છે તેટલો જ જરૂર પડે મૃત્યુને ભેટી લેવા પણ આતુર હોય છે કલકત્તામાં આવો જ એક અનુભવ થયો રાત્રિના નવેક વાગ્યા હશે એક કલાક સૂર્ય વહેલું આથમતો હોવાથી આપણા માટે તો દસ વાગ્યા એમ સમજી જવાનું ધીરે ધીરે લોકો વિખરાવા ગયા વિખરાઈ ગયા હતા ચારે તરફ નિરવતા અને શાંતિ હતી નગરપાલિકાની લાઇટોમાંથી મંદ મંદ પ્રકાશ આવી રહ્યો હતો અને હું નગરપાલિકાના જ બાંકડા ઉપર સુઈ જવાની તૈયારી કરતો હતો ત્યાં એક ઊંચો તેજસ્વી પણ ફીકો જુવાન મારી પાસે આવ્યો તેની સાથે જે લાંબી વાતચીત થઈ તેનો સાર એવો હતો કે બિહારના કોઈ નગરથી નોકરી માટે અહીં કલકત્તા અઢાર દિવસથી આવ્યો છે બિહારમાં ચોવીસ વર્ષની પત્ની તથા બે બાળકો છે ઘરનું ભાડું ચડી ગયું છે દેવાદાર થઈ ગયો છે બેકારીએ તેને નાગચૂડમાં ભીસી દીધો છે ભૂખ તથા અપ્રતિષ્ઠાથી થાકીને કંઈક નોકરી મળશે તેવી આશાએ અહીં કલકત્તા આવ્યો છે અઢાર દિવસથી ફરે છે પણ નોકરી મળતી નથી સૌ કોઈ ઓળખાણ માગે છે પાસે પૈસા નથી ઘેરથી નીકળ્યો ત્યારે ઘરમાં લોટ પણ ન હતો કલકત્તા જઈને તરત જ પૈસા મોકલીશ તેવી આમ આપીને તે આવ્યો છે પણ તે પોતે જ કોઈ શેઠના અનક્ષેત્રમાં પાતળી ખીચડીથી અડધું પેટ ભરીને દિવસ કાઢે છે હવે પત્નીને પૈસા કેવી રીતે મોકલવા રહી રહીને તેને પત્ની તથા બાળકો યાદ આવે છે તેનો હૃદય રડી ઉઠે છે ઓ વિધાતા તે મને પ્રેમ આપ્યો દાંપત્ય આપ્યું પણ સાથે સાથે કારમી ગરીબ પણ આપી હું મારી વહલી પત્ની તથા કનૈયા જેવા બે બાળકોને પેટ પણ ભરી શકતો નથી ધીકાર છે મને તે જીવનથી તંગ આવી ગયો છે તદ્દન ભાંગી પડ્યો છે હવે તેની એક જ ઈચ્છા છે નજીકમાં જ આવેલી રેલ નીચે કપાઈ મરવું પત્નીને કરુણાભરી ચિઠ્ઠી તેણે લખી છે તે હજી પોસ્ટ કરી નથી આ માણસ કોઈ કોઈ વાર મારા સત્સંગમાં આવતો એટલે તથા તેના ઘરમાં સંત સમાગમની પ્રથા હોવાથી તેને સંતો પ્રત્યે અનહદ માન છે મળતા પહેલાં મારી પાસે પોતાની વેદના ખાલી કરવા આવ્યો છે તેની વાતો તથા વ્યવહારથી મને ખાતરી થઈ ગઈ હતી કે આ માણસ સાચે જ આત્મહત્યા કરી બેસશે હું ધર્મ સંકટમાં મુકાઈ જાઉં છું લક્ષ્મીનો સ્પર્શ નહીં કરવાનો નિયમ અત્યારે મને ત્રાસદાયી લાગે છે મને થાય છે કે જો અત્યારે મારી પાસે પૈસા હોત તો બધા જ પૈસા આ ભાઈને આપી દેત પણ મારી પાસે તો પૈસા નથી અને હું તેને એક વાત રાજી કરી દઉં છું કે આજે નહીં આવતીકાલે તું આત્મહત્યા કરજે મારું વચન રાખવા માટે તે વાતને માની જાય છે તે વિદાય થાય છે પણ તેની અસર મારા ઉપર એટલી મોટી મૂકતી જાય છે કે આખી રાત મને ઊંઘ નથી આવતી મને વિચારો આવે છે આ કાયસ્થ રૂપાળો યુવાન કેટલા અરમાનોથી પરણ્યો હશે તેની પત્ની અને બાળકો પણ કેવા સુંદર હશે એ સુંદરતામાં પાછી આદર્શની ચમક ચમક ભળી પણ તેમાં દરિદ્રતાની લોહમેખ પણ લાગી આ યુવાનને માતા પિતા નથી તો બીજી તરફ તેની પત્નીને પણ પિયરમાં ખાસ કોઈ નથી ભારતમાં કુલીન ગણાતા કુટુંબોમાં જ્યારે મુખ્ય વ્યક્તિ મરી જાય છે ત્યારે આખું કુટુંબ મરી જતું હોય છે કારણ કે મુખ્ય વ્યક્તિ જ સૌની તારણહાર હોય છે સૌ તેના અવલંબને જીવતા પ્રાવલંબી હોય છે જેમ જેમ ખાનદાનીનું શિખર ઊંચું થતું જાય તેમ તેમ પ્રાવલંબિતાની તળેટી પણ ઊંડી થતી જાય તેવી સમાજ વ્યવસ્થા છે ખાનદાની સ્ત્રીઓના પગની પાની પણ કોઈ જોઈ ના શકે એટલે તે માત્ર ચાર દિવાલ વચ્ચેની મેના થઈને રહે મુખ્ય માણસ મળતા જ આખું ઘર નિરાધાર થઈ જાય દીકરીને દાગીનાનો દહેજ આપો તેના કરતાં સ્વાવલંબિતાની શક્તિ આપવી તે સાચું કલ્યાણ છે રહી રહીને મારું અંતર કહેતું પ્રભુ આ વ્યક્તિને નોકરી આપ ધંધો આપ જો તે મરી જશે તો તેની પાછળ બીજા ત્રણ જીવો પણ મરી જશે તેની પત્ની દરિદ્રતાને તો હસન કરી લેશે પણ પ્રિય પતિના આપઘાતનો ધક્કો સહન નહીં કરી શકે સવાર થયું અને સાંજ થઈ રાત પડી અને કાલની માફક ધીરે ધીરે સૌ વિખરાવા લાગ્યા હું એકલો રહી ગયો મારું મન પહેલા માણસની આતુરતાથી રાહ જોતું હતું આજે તે આવશે અને કહેશે કે હવે તમારું વચન મેં પૂરું કર્યું હવે તો મને મરવા દો હવે હું તેને રોકી નહીં શકું આ સામે રેલના પાટા એક શરણમાં તેનું સુંદર શરીર છુંડાઈ જશે હું તેનો દર્શક માત્ર થઈશ વિચારો ચાલતા રહ્યા દસ વાગ્યા પણ તે ના આવ્યો હવે મારી ધીરજ ખૂટી હતી સૂઈ જવાનો સમય ક્યારનો થઈ ગયો હોવા છતાં હું સૂતો ન હતો મારી દ્રષ્ટિ સામે હતી તેની પ્રતીક્ષામાં હું થાક્યો મને થયું જરૂર તેણે આત્મહત્યા કરી લીધી હશે જરૂર જરૂર ઓહો લાચારીના ખપ્પરમાં રોજે રોજ કેટલા મસ્તક હોમાતા હશે કલકત્તા જેવી ધન્યાઢ્ય નગરીમાં ઊંચી આલિશાન ઇમારતોમાં રહેનારાઓને ક્યાં ખબર છે કે તમારી એક દિવસની સિગારેટમાં કોઈ ગરીબનું આખું જીવન બચી શકતું હોય છે જો શ્રીમંત સાથે માનવતા જાગે તો બેડો પાર થઈ જાય અંતે થાકીને હું આડું પડવાની તૈયારી કરતો હતો ત્યાં લાંબા લાંબા ડગ ભરતો તે આવ્યો મને નિરાશ થઈ આવતા જ મારા પગમાં માથું મૂકી દીધું સ્વામીજી આપને મુજે નયા જીવન દિયા તે રડી પડ્યો તેની પીઠ ઉપર હું હાથ ફેરવતો રહ્યો અંતે તે બોલ્યો મહારાજ નોકરી મિલ ગઈ તેની વાતચીતથી મને પણ સંતોષ થયો વાત આમ બનેલી આજે કોઈ મારવાડી શેઠને તે ત્યાં નોકરી માટે ગયેલો શેઠે ઓળખાણ માગી ઓળખાણ ન હોવાથી તેણે કહ્યું કે ભગવાન જ મારી ઓળખાણ છે શેઠે ના કહી પણ શેઠાણી દેવીજીવ હતા તેમણે શેઠને સમજાવીને પહેલાંને નોકરીમાં રખાવી લીધું એટલું જ નહીં તેને ભરપેટ જમાડ્યું સ્વાદિષ્ટ રસોઈ અને તે પણ ભરપેટ જમવાની તક ઘણા દિવસો પછી તેને મળી હતી જમતાં જમતાં તેને પત્ની તથા બાળકો યાદ આવ્યા તેનાથી રડી જવાયું અન્નપૂર્ણાના અવતાર સમયે શેઠાણી સમજી ગઈ કે આ કોઈ દુઃખ્યો માણસ છે બધી વાત પૂછી બધી વાત જાણી શેઠાણીએ તરત જ બસો રૂપિયા આપ્યા જાઓ તમારી પત્નીને મની ઓર્ડર કરી આવો પત્નીને મની ઓર્ડર કર્યું આવતીકાલે તો પહોંચી જશે હવે તેના પગમાં જોર હતું એક મળદું જીવતું થયું પેલી શેઠાણીએ ખરેખર શેઠાણીનું પદ દીપાવ્યું પેલો યુવાન તો વળી મારું જ નિમિત્ત માનતો હતો આપ કે આશીર્વાદ છે હી નોકરી મેળવી મેં તો મર ગયા હોતા જો આપ મુજે રોકતે નહીં ઓર નોકરી દિલાતે નહીં તો તે મેં તેને પૂછ્યું અબ આત્મહત્યા કરની હૈ તેણે જટ ઉત્તર આપ્યું ના સરકાર અમે આત્મહત્યા નહીં કરુંગા મેં પ્રભુનો આભાર માન્યો યજ્ઞો સપ્તાહો છપ્પન ભોગો અને સામૈયાઓમાં લખખૂટ ખર્ચો કરનારાઓને જાણ થવી જોઈએ કે એક માણસને રોજી આપવી એક બે કુટુંબોને આજીવિકાનું સાધન આપવું તે ખરો યજ્ઞ છે તે ખરી સપ્તાહ છે તેમજ છપ્પન ભોગો અને સામૈયાઓ છે ધર્મને માનવતા તરફ વાળમાં આવે એ જ ધર્મની તેજસ્વીતા છે સ્વામી સચ્ચિદાનંદ પ્રિય શ્રોતાજનો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ એલજી ભક્તિભાવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો જય શ્રી કૃષ્ણ